કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના સંયુક્ત ઉપક્રમે આજે બપોરે 3 વાગ્યાના સુમારે વડોદરા શહેરના ફતેપુરા હરણી રોડ નજીક આવેલ સગુન હોલ ખાતે લોકસભા ચૂંટણીને અનુલક્ષીને વડોદરા લઘુમતી સમાજની સંયુક્ત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેર કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જશપાલસિંહ પધિયાર બાપુના ચૂંટણી પ્રચાર અર્થે અમદાવાદ વિધાનસભાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ યુનુસ ખાન પટેલ, મહામંત્રી ચિરાગ શેખ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ઉપપ્રમુખ આઈડી પટેલ સાથે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક જોશી સહિત અનેક સ્થાનિક આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા તેમજ ગયાસુદ્દીન શેખે મોદી સરકારની રણનીતિ સામે સવાલો કર્યા હતા અને જણાવ્યું હતું કે 7 તારીખે જરૂર મતદાન કરી પોતાનું અને દેશનું ઋણ ચૂકવજો. તેમજ તેઓએ મતદાન જાગૃતિ અંગે લોકોને સમજ આપી હતી. આ પ્રસંગે આવેલા તમામ મહેમાનોનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટ સાદિક કાજલવાલા.
उसके बाद क्यों आगे यूनुस पटेल का स्वागत करें, क्यों आके चिराग शेख का स्वागत करें। उसके बाद मैं विनती करूं, उसके
અયુભાઈ.
उसके बाद आकर संजीदा बेगम सैयद का स्वागत करें। उसके बाद में संजीदा बेगम सैयद के और जागृति बेन राणा का। उसके बाद मैं बोलूंगा कि ऋत्विक भाई जोशी का से स्वागत बोलूंगा, विनती करूंगा कि हमारे बीच मौजूद हाजिर दस्तगीर शेख भोलू शेख का स्वागत। मैं विनती करूंगा कि चिराग भाई शेख का स्वागत करें। दूधवाला से मैं विनती करूंगा कि हम शॉर्ट में की आवाज, लोगों के हक के लिए लड़ने वाले, हर वर्ग के दिलों की धड़कन, मजलूमों की आवाज।
7 तारीख के दिन ये इलेक्शन हम लोग कर रहे हैं। पूरे गुजरात के दौरे के अंदर।
હું ધારાસભ્ય દરિયાપુર, પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, મારી સાથે વર્તમાન વિધાયક શ્રી ઇમરાન ખેડાવાલાજી, અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ યુનુસભાઈ પટેલ સાહેબ, અમારા વડોદરાથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આગેવાન ચિરાગભાઈ શેખ, આઈડી પટેલ સાહેબ, અશફાક શેખ, ભૂતપૂર્વ કોર્પોરેટર ફરીદ સહિત આજના આગેવાનોએ જે મિટિંગનું આયોજન કર્યું છે. અમે છેલ્લા 8 દિવસથી હું, ઇમરાન ખેડાવાલા અને યુનુસ પટેલ સાહેબ સમગ્ર ગુજરાતનો અમે પ્રવાસ કરી રહ્યા છીએ, પરંતુ બહુ જ જેને કહેવાય કે અમારી કલ્પનાથી અલગ ગુજરાતનું વાતાવરણ અમને દેખાયું છે. જામનગરમાં સરસ લડાઈ ચાલી રહી છે, જુનાગઢમાં સરસ લડાઈ ચાલી રહી છે, સુરેન્દ્રનગર છે, કચ્છ છે, અમરેલી છે, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, અમિત ચાવડાવાળી જે સીટ છે, આણંદ, અનંત પટેલની સીટ, વલસાડ, એટલે પંચમહાલની અંદર પણ. એટલે પરિસ્થિતિનું એવું નિર્માણ થતું દેખાઈ રહ્યું છે કે કોંગ્રેસ પાર્ટી આ વખતે 0-26 તો નથી જ, પરંતુ છેલ્લે બીકે ગઢવી સાહેબના અધ્યક્ષસ્થાનમાં 11 સીટ કોંગ્રેસ પાર્ટી જીતી હતી. એ પ્રમાણેનું એક વાતાવરણ અમને અહીંયા જોવા મળ્યું છે અને બહુ ઈમાનદારીપૂર્વક જે અમે જોયું છે એ આપ લોકોની સમક્ષ અમે મૂકી રહ્યા છે. લોકો મોંઘવારીથી ત્રસ્ત છે, બેકારીથી ત્રસ્ત છે. લોકોને એમ છે કે આ સરકાર આવશે તો સંવિધાન બદલી નાખશે, અનામત રદ કરી નાખશે. એટલે લોકોમાં એક ભય છે, હવે બીજી વખત ચૂંટણીઓ નહીં થાય. એ બાબતોને લઈને પહેલી વખત જોઈ રહ્યા છે કે ક્ષત્રિયો હોય, પાટીદાર ભાઈઓ હોય કે ઉચ્ચ જ્ઞાતિના અમારા બ્રાહ્મણ સમાજના હોય, જૈન સમાજના હોય, મુસ્લિમ, આદિવાસી, દલિત, ઓબીસી, તમામ સમાજ કોંગ્રેસને સમર્થન કરી રહ્યું છે. એક સર્વે પર અમે આવ્યા છીએ કે કોંગ્રેસ બહુ ખૂબ સારો દેખાવ આ લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીઓમાં કરવાની છે. એટલે આપણી સંસ્કારી વડોદરાની અંદર શાંતિ, સલામતી, ભાઈચારો, એકતા બની રહે એ માટેનો મેસેજ લઈને આજે હું, મારા વર્તમાન ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા અને મારા વાઇસ પ્રેસિડેન્ટ જે છે યુનુસભાઈ પટેલ આપની સમક્ષ આવ્યા છે.
પક્ષના જે ઉમેદવાર લડી રહ્યા છે લોકસભાના, તેના પ્રચાર માટે આવેલા છે. સમગ્ર ગુજરાતના અંદર અમે પ્રવાસ કર્યો છે અને સમગ્ર ગુજરાતના અંદર જે પ્રમાણેનો કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધન માટેનો માહોલ છે, ખૂબ સારો માહોલ છે. લોકો આ ભારતીય જનતા પાર્ટીની સરકારથી લોકો ત્રસ્ત છે અને ખાસ કરીને દેશના પ્રધાનમંત્રી જ્યારે જે વાત કરતા હોય, આજે ગુજરાતના અંદર કાલે જે પ્રવાસમાં હતા પ્રધાનમંત્રી અને પ્રધાનમંત્રી જે ન શોભે તેવી વાતો કાલે કરતા હતા. કાલે કોંગ્રેસના જે મેનિફેસ્ટો છે તેમાં મુસ્લિમ સમાજ, મુસ્લિમ લીગની છાપ છે તેવી વાત દેશના પ્રધાનમંત્રી કરતા હોય ત્યારે આપણને સૌથી શરમથી માથું ઝુકાવી દેવું પડે કે કોંગ્રેસના મેનિફેસ્ટોના અંદર એવી કોઈ પણ વાત નથી જે આજે દેશના પ્રધાનમંત્રી, હું તો હું કહું છું કે પ્રચાર મંત્રી છે, પ્રધાનમંત્રી નહીં, પ્રચાર મંત્રી જે વાત કરી રહ્યા છે. દેશના પ્રધાનમંત્રી એવી વાત કરે છે કે કોંગ્રેસ આવશે તો તમારી બે ભેંસોમાંથી એક ભેંસ લઈને બીજા લોકોને આપી દેશે. આવી જે વાત જે કોઈને ગળામાં ના ઉતરે એવી વાત દેશના પ્રધાનમંત્રી કરતા હોય કે કોંગ્રેસના મેનિફેસ્ટોના અંદર જે વાત નથી તે વાત આજે દેશના પ્રધાનમંત્રી કરતા હોય, પરંતુ ગુજરાત અને સમગ્ર ભારત દેશના લોકો જાણી ગયા છે જે પ્રમાણે નોટબંધી હોય, કાળા કાળા ધન લાવવાની વાત હોય, મોંઘવારી પર કંટ્રોલ કરવાની વાત હોય અથવા તો યુવાનોને રોજગારી આપવાની વાત હોય, એ તમામ અર્થે ભારતીય જનતા પાર્ટીની સરકાર નિષ્ફળ નીવડી છે. લોકોનું ધ્યાન બદલવા માટે ગઈકાલે પ્રધાનમંત્રીએ કીધું કે હવે પાકિસ્તાનના અંદર કોંગ્રેસ માટે દુઆ થાય છે. આવી ખોટી ખોટી વાતો જ્યારે દેશના પ્રધાનમંત્રી કરતા હોય ત્યારે લોકો, ખાસ કરીને 6.5 કરોડની ગુજરાતની પ્રજા તો સારી રીતે સમજે જ છે કે આ પ્રમાણેની વાત કરવાથી હવે કોઈ હિન્દુ અને મુસ્લિમની વાત થવાની નથી. અને પાકિસ્તાનના અંદર જે દુઆ માંગવાની વાત હોય કે જે કરવાની હોય, દેશના પ્રધાનમંત્રી પોતે વગર વગર આમંત્રણે જઈને ત્યાં જ્યાં મળતા હોય તેના પ્રાઇમ મિનિસ્ટરને ત્યાં ખીર ખાતા હોય ને અહીંથી કેરીની પેટી મોકલતા હોય, આ બધી જ વસ્તુઓ હોય, પરંતુ એ ભારતીય જનતા પાર્ટી આ ઇલેક્શન 2024ના અંદર એ હાર ભાળી ગઈ છે એટલે આવા સ્ટેટમેન્ટ કરી રહી છે. એટલે આજે સમગ્ર અલગ અલગ જગ્યાઓ પર જઈએ છીએ ત્યારે અમે લોકોને એક અપીલ કરીએ છીએ કે આપ આપના પરિવારને 100% મતદાન કરવા માટે બૂથ સુધી લઈ જાઓ અને મતદાન કરો, જેથી આપણે એક સારી સરકાર બનાવી શકીએ, સંવિધાનને બચાવવાવાળી સરકાર બનાવી શકીએ. કેમ કે અત્યારે લોકશાહી લોકોને લાગી રહ્યું છે કે લોકશાહી ખતરામાં છે અને લોકશાહીને બચાવવું હોય તો ચોક્કસ એવી સરકાર હોવી જોઈએ, તમામ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ સમાજના લોકોને સાથે લઈને ચાલે એ સરકાર અત્યારે જરૂરી છે. એટલે આજે અમે બરોડાના અંદર આવે છે, બરોડાના અમારા ઉમેદવારને જીતાડવા માટે લોકોને અપીલ કરીએ છીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।